તો આ કેરી કઈ છે મને નથી ખબર.
કાંઈ નહીં.
આમ આ વીણવાના હોય. જય Dwarkadhish, ગુડ મોર્નિંગ. કેમ છો family? મજામાં? તો મજામાં જ આપણે વિડીયો જોતો. family સવારના વાગી ગયા છે હાથ. અમે જો અહીં મારો શર્ટના બોતાન ટાંકે છે કેમ?
હમ તું તોડીને બેસી જા તે ટાંકવા જ પડે ને.
તો શર્ટનું બોતન તૂટી ગયું, દેવા ગયો તો હાંધવું પડશે. હવે જમવાનું બાકી છે, તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ, ત્યારે આપણું શર્ટના બોતન દેવાઈ જાય. family બે ગયા છે નાસ્તો કરવાનો. નાસ્તામાં છે આપણી ચા અને રોટલી. અને કિરણબેન જમવા બે ગયા છે મારી હારે નાસ્તો કરવા. કેમ?
કેરીનો રસ અને રોટલી.
કેરીનો રસ ને રોટલી. તો family આજે અમારે ત્રણ ભરોને જ ખાવાનું, તો કીર્તિ તો ઘણો હોય ગઈ, બે ભરો વૈધા છે. હવે બે ભરો નાસ્તો કરવા બે ગયા છે. માની સામે બેઠા છે કિંજલની, કેમ કે એને છે મંગળવાર જ ત્રણ જણાને જમવાનું, ત્રણ જણાને મંગળવાર. ચાલો family કરી લઈએ નાસ્તો. પહેલાં જમી લીધું, જમીને આપણે જવાનું છે હવે દૂધ લેવા. તો આપણે દૂધ લઈ આવીએ. અને કિરણબેન શું કરે છે?
કોણ?
કોને?
મામાને.
ચાલો family આપણે દૂધ લઈને આવી પહેલાં. family તો દૂધ લઈને આવે છે ને દૂધ લઈને આવવાના આપણે. કિંજલબેન બનાવશે પૂરીયું.
હાલો અગિયારશ કરવા.
તો મમ્મીની ગયા છે કેરડા વીણવા, તો આપણે ઘડી જાવી કેરડા વીણાવા, કેમ કે બહાર વરસાદ આવે એવું થઈ ગયું છે. જો થઈ ગયું ને વરસાદ આવે એવું, જો કોક કોક છાંટો ખરવા મળ્યો છે. તો આપણે ફટાફટ જાવી. મમ્મીની જો અમે કેરડા વીણે છે, હાલે આપણે કેરડા થોડાક છે વીણ લઈ ફટાફટ. family આવી ગયા છીએ આપણે કેરડા વીણવા. જો અહીંયા કિરણબેન અને માં આવા કેરડા વીણે છે, જો આવા. કેમ કિરણ?
યસ.
હાલો આપણે ઘડીક વીણવા મળી, કેમ કે વરસાદ એવું થઈ ગયું છે. ઉપર હાવ સાટા કોક કોક ખરવા મળે છે અને પછી આ સાટાના બગડી જાય કામાં.
નો રે ભાઈ કેરડા.
કિરણબેન તો સારા વીણે.
તું વીણવામાં એટલે વીણાઈ જાય કાંઈ.
ચાલો family લાગી જાય ફટાફટ. આમ આ વીણવાના હોય અને આના પછી કરવાના છે આથણા. કેમમાં? જો આના આથણા કરવાના છે પછી. કા કિરણ?
હા, તમે ખાધા હોય ક્યારેક તો કહેજો.
કેવા લાગે કોમેન્ટ કરીને બતાવજો પાછા. આ એક જ કેળો છે, આ તો અમારા રસ્તામાં છે એટલે રહી ગયો, બાકી બહાર હોય તો ન રહી. કેમ કિરણ?
હમ.
આ એક જ કેળો ભરેલો છે આખો.
તમે ક્યારેક ખાધા હોય તો બતાવજો પાછા.
મારા મમ્મી કહે છે કે કોમેન્ટ કરજો આ ખાધા હોય ને તો કેવા લાગે એ, બરોબર? અરે કિરણ આપણે કેરડા વીણી નાખ્યા છે અને ઉપર આવવા મળ્યો છે વરસાદ. કેમ કે છાંટા આવવા મળ્યા છે, વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ છે.
હા,
જો ઝીણા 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 છાંટા ખરવા મળ્યા છે. હાલો family, હવે ઉપડી ગયા, કેરડા તો વીણાઈ ગયા છે. મેં તમને બતાવું કેટલા વીણાના. બી આવશું ઘરે. અને જો કિરણ ક્યાં લઈને જાશો આને હવે?
ધોવા ધોવા તો પડે ને.
કેમ ધોઈ નાખો તો. તો family એટલા બધા આપણે કેરડા વીણી નાખ્યા છે. હવે એનું કરવાનું છે બોળો બોળે પછી હાથનું કરી નાખવાનું છે. અને પાછો વરસાદ આવવા માંડે એટલે ઝીણા ઝીણા છાંટા પડે એટલે પછી બગડી જાય, પછી કાંઈ સારા ન રહે. એટલે અમે કીધું કે વીણી લઈએ પહેલાં. અને આજ છે અગિયારસ, તો જમવાનું બને છે આપણું. એટલે વાગી છે સાડા બાર ને હમણાં તો એવું હતું વરસાદ આવ્યો થઈ ગયું હતું ને, ગરમી એટલી થતી અને ઘડીકમાં તો કેવું થઈ ગયું ગામમાં જમવાનું બની ગયું.
હમ જમવાનું બની ગયું હોય.
હાલો family, હવે જમી લઈએ. હજી બેન આવ્યા નથી એટલે થોડીક વાર લાગશે હજી. તો તો family પપ્પાની આવી ગયા છે અને આપણી માટે લઈ આવશે રાવણ. કેમ પપ્પા?
હા,
ગામમાંથી. અને કીર્તિની જો મા દીકરી શરબત બનાવવા માટે છે તડકાનું. કેમ કીર્તિ?
હા,
કોઈ પણ બહુ હતો.
બરોબર નાખી નો ભાઈ. આમાં છે રાવણા અને આપણે થોડા લઈ લીધા છે, ખાઈ લઈએ પેલા, પછી જમવાનું છે એ જમી લઈએ. પેલા શરબત પી લઈએ. તડકો બહુ છે, ગરમી એવી થાય છે, વાદળા છે પણ થોડા થોડા છે. હમણાં તો વરસાદ આવ્યો એવું થઈ ગયું હતું.
શરબત પી લે એટલે ગરમી મટી જાય ને.
કેરી તો પાછી ભાઈ હાવ સસ્તી છે ને, એટલે કેરી નથી ખાવી.
તો હાલો આપણે લીમડો ખાઈ લઈએ.
કાંઈ નથી ભાઈ. પપ્પા, આમાં છે ને.
મેં શરબત પી લીધું છે અને કિરણ શરબત પીધું કે?
હા,
અને આ શું કર્યું?
કેરીનો રસ.
વાહ, આ એટલી બધી કેરીઓ અને આમાં કેરીનો રસ કરી નાખ્યો છે. આમાં શું છે? બરફ. ચાલો family, જમવાનું થઈ ગયું છે તો આપણે જમી લઈએ હવે. કિરણને, કીર્તિને, મારે ત્રણે ભરોને જમવાનું છે. ત્રણ જણાને છે અગિયારસ અને અમારે જમવાનું છે મંગળવાર ને એવું. કેમ કિરણ?
હા,
અમારે વાર વાર રહેવાનું આવતું નથી.
ભગવાનને થાળ તો ધરી દેજો પણ.
હે, ચાલો આપણે ભગવાનના થાળ ધરી દઈએ. બે ગયા છે જમવાને. જમવામાં આપણે જે કેમ કે કીધું કે થાળ ધીરો થઈ થાળ છે અને કેરીમાં રસ ને આપણે નાખી દીધો બરફનો ખાંગડો અંદર મોટો જબરો. ના આ છે મોટી જબરી કેરીના. કેરીનું નામ શું છે કોમેન્ટ જરા કરી દેજો. આ કેરી કઈ છે કિરણ?
ખબર નથી મને.
તને ખબર છે કીર્તિ? તને નથી ખબર? તો આ કેરી કઈ છે મને નથી ખબર, પણ તમે કોમેન્ટ કરી દેજો ખબર હોય તો. બાકી અત્યારે તો એક જ ખબર છે કે ખાવાની કેરી છે, તો અમે ખાઈ લઈએ પેલા. અને બપ્પાની રેલા છે વાર, તો એ બહાર બેઠા છે ને કિંજલબેન બનાવશે એની હાટું ચા. તો અમે જમી લઈએ હવે પહેલાં, ભૂખ લાગી છે. હારે મારીને વાગી ગયો છે એક. એને વાગ્યો એક કોની લીધે? આ કીર્તિની લીધે. ભણવા વહી જાય, ભણવા વહી ગઈ હતી એટલે સવારમાં ના પાડી હતી કે આજે અગિયારસ છે તોય ભણવા વહી ગઈ.
કેમ મારે લીધે?
હલો family, હવે ગઈ તો ગઈ, હવે એમાં જમવું તો પડશે, એની અહીંયા નહીં હાલે. family જમી લીધું છે ને જમીને લાગી ગયા છે કામે. અને અમારે કિરણબેન ને મારા પપ્પા અને કિંજલબેન લાગી ગયા છે ખાતરના ટકરા ખોળવા, કેમ કે વરસાદ આવ્યું થઈ ગયું છે તો હવે નાખી દઈને અંદર. મારે જવાનું છે ગામમાં, તો હું પેલા ગામમાં જઈને લાગી જાય ઘડીક કામે. તો family ગામમાંથી વ્યાવ છે ને બપ્પા તો આખી બાવળિયાને થળિયું લઈને વ્યાવા હેરવા અહીંયા, અને હું લઈને વ્યાવ આખી બાટલી સોડાની ટાઢી ટાઢી. અને ઉજાસ સાબુ જે અમારા કીર્તિબેન મારા કપડાની સફાઈ કરશે. કા કિરણ, સાચી વાત છે ને? અમારા કીર્તિબેન લુગડા ધોતા હારા મારા આવડે. ચાલો family, પેલા આને પી લઈ ફટાફટ ટાઢું ટાઢું. માને આપી દીધી છે ને આ કીર્તિ પીવા મળી છે. તો કેમ પીવે? તો બધાને વેચતા વેચતા એટલી મારી હાટું વિધિ છે કળશિયામાં. હું હવે પી નાખ. તો family સોડા પી લીધી, સોડા લઈને પીને હું પછી લેવ છું આ હથોડી, કેમ કે મારા પપ્પા કરે છે કોદાળી ફીટ અને એમાં નાખવાની છે ફાડ. પછી જવાનું છે ખેતરમાં કામ કરવા. તો વાદળા તો હારામાં હારા થઈ ગયા છે. સવાર દિન હું કહું છું કે વરસાદ આવશે આવશે, પણ વરસાદ આવતો નથી. કેમ પપ્પા?
વરસાદ થાય તો તો કામ થઈ જાય, પણ નથી આવતો.
ઠપકારી ગયો હવે બીજું હું, વરસાદ આવવો હોય તો એ આવશે.
હા, આપણે તો થળિયા કાઢવામાં તો કામ લાગશે.
મને એટકી આવે છે, હું પાણી પી લઉં. તો family વાગી ગયા છે સો અને અમે વ્યા છીએ કામ કરીને, અને કિરણબેન બળતણની કોળી કરી આવે છે મોટી જબરી, અને મારા પપ્પા ને મમ્મી પીવે છે ચા. એટલે હવે મારે જવાનું છે દૂધ લેવા, તો હું દૂધ લઈ આવું પહેલા. family લઈ આવશું દૂધ લઈને. કિરણબેન બનાવવા મળ્યા છે રોટલા. શાક એનું બનાવવાનું છે કિરણ?
દાળ મગની.
મગની દાળ. તો family રોટલા જે બને છે કિરણબેનના, અને જમવાનું બને એટલી વારમાં આપણે થોડીક વાર ફોન મેકી દઈએ ચાર્જિંગમાં. હા, મેં ઝટકામાં મેકવાનું છે ચાર્જિંગ, કેમ કે આપણે વિડીયો બનાવવાનો ઓલામાં ચાર્જિંગને ભૂલી જાય. હા, હાલો ઘડી ચાર્જિંગમાં ફોન મેકી દઈએ. જમવાનું બની ગયું છે ને અમે બેસી ગયા છીએ જમવા. માં અને કિંજલબેન એના તપા હતો એટલે અપા છોડવવાનો હોય, અને આપણે જમવામાં છે દૂધ, દાળ અને રોટલો. ચાલો family જમી લઈએ. બાકી બે બહેનો તો જમીન ગયું છે ને પપ્પા કરે છે દેવાપતિ હજી તો. ચાલો આપણે જમી લઈએ પહેલાં. ચાલો family જમી લીધું છે ને હવે લાગી જાય વિડીયો એડિટ કરવા. અને કીર્તિ જો બેસી ગઈ છે લેસન કરવા એનું, કેમ કે સવારમાં જવાનું છે ભણવા. અને આશા કરું છું કે આ વિડીયો ગમે છે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે નવા વિડીયોમાં. Bye bye.